નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. યાત્રાધામ ચાંદોદ ખાતે મહાસુદ સાતમને શુક્રવારના રોજ માં નર્મદાજીના પ્રાગટ્ય દિન નર્મદા જયંતીની વહેલી સવારથી જ રાત્રિ સુધી અનેકવિધ ધાર્મિક કાર્યક્રમોની સાથે ઉત્સાહ, ઉમંગ અને શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે વિસ્તારના ધારાસભ્ય શૈલેષ મહેતા પણ પત્નીની સાથે પૂજન અર્ચન સહિતના કાર્યક્રમોમાં જોડાયા હતા. કપિલેશ્વર ઘાટ સહિતના કાંઠા કિનારા ઉપર સમસ્ત બ્રહ્મ સમાજ, ધર્મ પ્રવૃત્તિ મંડળ, નાવિક શ્રમજીવી મંડળ, નર્મદે હર ગ્રુપ, રેવા સંગઠન દ્વારા દિવસભરના આયોજનમાં નર્મદા યાગ, પૂજન અર્ચન, મહાઆરતી, પાલખી યાત્રા, કેક સેરેમની, દીપદાન, મહાપ્રસાદી અને ભજન ડાયરા જેવા પ્રતિસભર કાર્યક્રમો ખૂબ જ ઉત્સાહપૂર્વક યોજવામાં આવ્યા હતા. નગર તેમજ બહારથી મોટી સંખ્યામાં પધારેલા યાત્રાળુઓ, પર્યટકો અને માઈ ભક્તો નર્મદા સ્નાનના લાભની સાથે મૈયાને શ્રીફળ, ચુંદડી, કુમકુમ, દૂધ, બોર જેવી સામગ્રી અર્પણ કરી સમગ્ર ધાર્મિક કાર્યક્રમોમાં જોડાયા હતા.
આજે મા નર્મદાનો પ્રાગટ્ય દિવસ અને નર્મદા કાંઠાના વતની તરીકે મા નર્મદાની આરતીનો અને સાથે જ અભિષેક કરવાનો જે પાવન અવસર મળે છે, ખરેખર હું મારી જાતને ભાગ્યશાળી ગણું છું કે જ્યારથી દર્ભાવતીનો ધારાસભ્ય થયો છું, ચાંદોદ પણ દર્ભાવતીમાં આવતું હોય, દર વર્ષે માના પ્રાગટ્ય દિને અને ગંગા દશેરા વખતે માને આરતી અને પૂજન અને ચૂંટણી પધરાવવાનો જે લાભ મળે છે એ ખરેખર હું મારી જાતને ભાગ્યશાળી સમજુ છું અને સાથે સાથે માને પ્રાર્થના કરું છું કે મા એવી શક્તિ આપ કે દર્ભાવતી વિધાનસભાના તમામ નાગરિકોને સુખ શાંતિ માટે કામ કરી શકું અને નર્મદા કાંઠાના જે પ્રોજેક્ટો હાથ પર લીધા છે એ સરકારમાંથી મંજૂર કરાવીને એને પૂર્ણ સ્વરૂપ આપી શકું. નર્મદે હર.